મુસલમાન છું એટલે નથી કહેતો, પણ ભાગવતનો કોઈ પણ અધ્યાય ગૌમાતાના નામે નથી. રામાયણનો એક પણ કાંડ ગૌમાતાના નામે નથી. રામાયણનો એક પણ કાંડ, કિશોરસિંહજી, રામાયણનો એક પણ કાંડ ગૌમાતાના નામે નથી. મહાભારતનો એક પણ પર્વ ગૌમાતાના નામે નથી. કુરાને શરીફનો બીજો સિપા, બીજો પારો, ઇમરાનભાઈ ક્યાં વ્યા ગયા? કુરાને શરીફનો બીજો પારો સૂરે બકર, અને અરબીમાં બકર એટલે ગાય દેવાય ભાઈ, બકર, સુરે બકર. કુરાને શરીફમાં આખે આખો પારો મૂકવામાં આવ્યો છે સુરે બકર નામનો, કે જેના અંદર ગાયનું જ વર્ણન કરવામાં આવ્યું છે કે ગાયની આટલી એની આટલી મહત્વતા છે, એની આટલી પવિત્રતા છે એનામાં. અને સૂર્ય નાડી કોઈ પણ જનાવરમાં નથી, નથી, નથી. આપ બધા સમજદાર છો એટલે કહું છું સાહેબ કે સૂર્ય નાડી જો હોય ને તો માત્ર ને માત્ર એક ગાયમાં જ છે સાહેબ. ગાયનું એક જ પિંડ ભગવાને એવું ઘડ્યું છે, પરમેશ્વરે એનું એક જ પિંડ એવું ઘડ્યું છે કે એનામાં સૂર્ય નાડી છે. અને સૂર્ય નાડી ઉપર હાથ ફેરવીને તો આપણી જિંદગીની ઈશ્વરે લખેલી રેખા હોય ને એ રેખાને બદલી નાખવાની શક્તિ જો કોઈ હોય ને તો એ ગાયમાં છે સાહેબ. આ તાકાત ગાયમાં છે. હવે વાત આજ તો એવડી મોટી ખાઈ કરી દીધી છે બેની વચ્ચે, સંપ્રદાયની વચ્ચે, હિન્દુ અને મુસલમાનની વચ્ચે. કદાચ આખો હિન્દુસ્તાન એમાં નાખી દઈ ને બાપુ તો ઈ પૂરાય નથી, પાકિસ્તાન આખો નાખી દઈ ને તોય પૂરાય એમ નથી, તો ઈ ખાઈમાં ઘણી બધી જગ્યા રહી જાય સાહેબ. આ બેયને પૂરી દીધા હોય તોય. પણ આજે ભેગા થઈને કામ કરો છો ને મને બહુ ગમ્યું. હિન્દુ કહે સો હમ બડે, મુસલમાન કહે હમ, એક મુંકી દો ફાડ હૈ, કુણ જ્યાદા કુણ કમ, કુણ જ્યાદા કુણ કમ, કબુ ના કરના કજિયા, એક ભજત હૈ રામ દુજો રહેમાન સે રજિયા, કહે દીન દરવેશ દોય સરિતા મિલ સિંધુ, સબકા સાહેબ એક એક મુસલમાન ઓર હિન્દુ. આ આ આ અવસ્થાએ બેઠા કે સાહેબ ગાયુના વારે હિન્દુ તો ચડે જ, એની ફરજ છે. ક્ષત્રિય ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ કહેવાય છે સાહેબ, એના માટે કહેવાય છે તુર ત્રાસા બજે ઘોર નોબત રડે, જન્મ ભૂમિને દુશ્મનો દબાવે, જંગ જાહેર કરે મર્દ મેદાનમાં ઢૂંઢ દળ ધોમ ધૂણી ધકાવે, રણતણા રાગની કાળ હાકલ પડે બાંધવા કાજ વડિયા બોલાવે, પછી પંથ યબધૂતના વીર રજપૂતને જીવવામાં ઈ પછી સ્વાદ ના આવે, હોય વૃદ્ધ બાળ કે ભલે જોબન ભર્યો હોય બળવાન કે સબળ ઘેલો, ગીત મંગળ તણા ગાયને કંઠમાં હોય વરમાળ કે ચોરી ચડેલો, પણ હાંક જ્યાં સાંભળે દેશદ્રોહી તણી ભાગ્યમાં જેમ લખ્યું સહેવું, ઈ પંથ યબધૂતના વીર રજપૂતને જીવવું ઈ પછી ઝેર જેવું, મોતના મિત્રને ટેક ભક્તજન આ સમય કોક પ્રતાપ આવો અને બાપુ કઈ કઈ હજી પાય તમને પડે શરમ, બાપુ તણી કાંઈક લાવો. આ સોરું સઘળા મેરે બાપ કેના થશો, બાપની કાંઈક ફરજુ બજાવો. આવી આજ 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 આજે ક્ષત્રિયો આગળ હાલી અને જે આ ગૌશાળાનું કામ કરો છો સાહેબ, સલામ છે તમને. પણ એક સૈયદનો દીકરો કુવાડવાની બાજુમાં જીયાણા ગામ છે સાહેબ, અને સૈયદનો દીકરો છે, પાંચ ટાઈમનો પાબંદ નમાજી માણસ છે સાહેબ. ઈશ્વરનું ભજન કરે, માલિકનું, પાંચ ટાઈમનો પાબંદ નમાજી માણસ. અને બેઠો બેઠો હાથમાં તસ્બીહ ફેરતો હોય, અલીફ સે યાદ કર અલ્લાહ બંદે તું બોલ બિસ્મિલ્લાહ, જહાં તક હૈ તેરી જિંદગી બરાબર કીજીયો બંદગી, રખો રમજાન કા રોજા, મિટા દો શીશ કા બોજા, નમાજા પર સહી પ્યારે રહો બદ ફૈલ સે ન્યારે, જકાતા માલ કી દેના જો હરદમ યાદ મેં રહેના, મિયા મક્કે કી હજ કરના, ખુદા કે ખૌફ સે ડરના, ન કર ચોરી ન કર ચારી ન કર જૂઠી ન કર જારી ન કર પર નાર સૈયારી, ન દેના કોઈ કો ગારી, કિસી કા દિલ દુખાના નહીં, રૂપે કા બ્યાજ ખાના નહીં, ખુદા ખલકત કા ખાવિન હૈ, रिजक कपड़ा पहुंचावन है, मकर ईमान को लाई फकर तू छोड़ दे भाई, जिसे दुनिया में डारा है रजक उन पे उतारा है, रखो दिल में सदा रब को, समर मुराद साहेब को, समर मुराद साहेब को, समर मुराद साहेब को। अरे मन मान ले मेरा खुदा बिन कौन है रे तेरा, तुझे मैया ने जाया है खुदा तुझको जिवाया है, पढ़ाया पेट से बारा खुलैया दूध की धारा, दिया उतार दुनिया में जाकर खूबिया मन में, तुझो दुनिया में आया है पिता सुख बहुत पाया है, बधाया बाप ने बांटी है बीच खुल गई आंटी, मैया झूले में झूलावे हरक से गोरिया गावे, मिले बाबा मिले माई खुदा को भूल मत भाई, भई बरस बार की उम्र सगैया ढूंढते घर घर बिया कर धूम से आए, घरू बीबी को बुलवाए, लगे घर बार के धंधे अकल कहाँ गई तेरी अंधे, खुदा को खूब जानेगा पैगंबर को पिछानेगा, शुक्र उन पे गुजारेगा तो खुदा जन्नत मिलावेगा। रखो दिल में सदा रब को, समर मुराद साहेब को, समर मुराद साहेब को, समर मुराद साहेब को, समर मुराद साहेब को। હાથમાં તસ્બીહ ફરી રહી છે, બેઠો છે, પાંચ ટાઈમનો પાબંદી માણસ છે સાહેબ, ચાક પાક કાદરી સૈયદનો દીકરો છે કે જે ઘરાનામાંથી પીરાને પીર દસ્તગીર આવે છે, જે ઘરાનામાંથી મોટા પીર સાહેબ આવે છે, બધા પીરોના પીર જે ઘરાનામાંથી આવે છે, એ ઘરાનાનો એક કાદરી સૈયદનો દીકરો, જીયાણા નાનું એવું ગામડું છે, જીયાણા ગામનો માલિક છે, જેને રાજકોટ દરબાર સાહેબે ચાકરીના બદલામાં જીયાણા ગામ જીવાઈમાં આપેલું છે. આપણે પેલા ગામડા જીવાઈમાં આપતા હતા સાહેબ, આ જીવાઈમાં ગામ મળ્યું છે એને. અને બેઠો બેઠો બસ અલ્લાહનું નામ લે છે, માલિકની બંદગી કરે છે. એમાં જીયાણા ગામની ગાળીઓ વાળી ગયા. અને એ વખતે પીંઢારાના પાળ ચડતા, મિયાણાઓના ધાડા આવતા, મેલિકાર આવતા, આ બધા બહુ હાલતા જબરજસ્ત. હવે એ વખતે બરોબર ઈ ઉપાડી ગયા સાહેબ. અને પીંઢારાનું પાળ ચડ્યું, અને પીંઢારાનું પાળ ચડ્યું, આ લોકો ગાયું વાળી ગયા, ગાયું વાળી ગયા. આને ખબર પડી તસ્બીહ હાથમાંથી છૂટી ગઈ. યા અલ્લાહ, મેરે ગાંવ કી ગૌવા, યા પરવરદિગાર, યા મેરે મૌલા, યા ચૌ તબક કે માલિક, ऐ बादशाह, ऐ इमाम हुसैन, ऐ करबला के मालिक, ऐ मदीना के मालिक, ऐ शहंशाह, मेरे गांव की गौवा कोई उठा के ले जा रहा है, मैं जिंदा हूं वहां तक मेरी गौवा को कोई ले जा नहीं सकता, क्योंकि मैं भी सैयद हूं, मैं भी इमाम हुसैन की औलाद हूं और मैं भी गौवा की रक्षा करने वाला हूं, मेरे गांव की रक्षा करने वाला हूं। गौवा वो तो सबकी मां है, सिर्फ एक हिंदू की नहीं, सिर्फ एक मुसलमान की नहीं, सिर्फ किसी एक की नहीं है, गौवा तो सबकी मां है। એમ કરી અને સાહેબ પોતે ધીંગાણે ચડ્યો છે. ઈ તલવાર લઈ અને બાકા જમ કરતો ને ઘોડે ચડી અને પછી ઈ સૈયદ જાદો નીકળ્યો છે અને હાથમાં તલવાર લઈ અને ઇમામ હુસૈનની માફક લડ્યો છે. બખ્તર તન પર બહાર બબરમન અસ પર ખત પર ધર પર અસર સસર કમન ખડક ધર કર કર અને તે કટી યંગ કમર કસે ચર ચપલર ચલ દુલ દુલ ધર પર ધુમર અધર ઉડ અમર અડે. જબ અમર સમર પૈગંબર જંગ પર ચોપ અલી ફરજંદ ચડે, જો ચોપ અલી ફરજંદ ચડે અચડત ભરત કરિક વપ લડત અબ હરત પરત અસુરાન ભગે કર કડ કડ લડ પર ધર કડક થડક ફડકત શેષ જગે ખડબડત ખડકત ગિરિયંદ ખડકત દ્રવ ઉદળત બ્રહ્માંડ ધડે. જબ અમર સમર પૈગંબર જંગ પર ચોપ અલી ફરજંદ ચડે, જી ચોપ અલી ફર. આવી રીતના જેમ ઇમામ હુસૈન ચડ્યા હતા, આ અવસ્થામાં સાહેબ ઈ ધીંગાણે ચડ્યો છે. અને એ વખતે આપણને તો સાહેબ, મને તો એ વખતે સાહેબ ચાંપરાજ વાળો દેખાતો હતો કે જાણે બાપ ચાંપરાજ જાણે ધીંગાણે ચડ્યો હોય. વખાણું હકાડા હેડા સૂર્યવંશી તણા વળી નિવેડા ભંડારા લીયા જેતાણારા નાથ જેમ દળા વાદળ આજા બાદશાહ આયા ચારે રૂપ ચાર ચપ રાજે તેની માંડીયો ભારત શીશેને ઉતારી વાળા મુંડ માળા રોપી શિવ હાલા ધાડા ભેડવાને તેગ દાળી હાથ પડે કાળા ધોમ જાળા પ્રલે કાળા જેમ પગ્યા ભાણ રથા ખેંચી જોવા લાગ્યા ભારત. સામ સામા બળ્યા દળા ભેડવાને જેમ છૂટા બછૂટા તોપકા ગોળા તૂટા ભાલાવાજ પ્રાચટે ઉડાડે રાડે કોપ કાળા ખાગ પાડે રોંડ મુંડા દડે સુરર ઉઠા ચાંપરાજ મેંગડા ખોપરા તોડે ઉડાડી આસમાને પડ્યા દૂર જેમ ચડ્યા વિંતોળારા પાન ખેલાડી રમાડે દડા શિર ધડા તેમ ખેલે મળ્યા દાડા બાદશાહના ફનાકા મકાન રગતાળા પૂરવાળા ખાળા નાળા વહેરોગા પશુ પંખી વાળા ટોળા ધરાણા પંજાળ પંખણીઓ માસ લોળા ગલેવા હિલોળા પેઠા માથે સુરા આપસરા રોપે વરમાળ દંતુસળા ઉખેડિયા કુંભથાળા દોળતંતા ખલાવાળા ખળાદળા વાળા દળા દલીરા ખલાસ ડમરુ પિશાચ વાળા સુખતાળા હાક ડાક હુવા ભેરવાણ પીવા લગતા હુલાસ. આમ 7 દિન લડ્યા પછી પ્રતિસરે પડ્યા ચાંપા હાડ્યા દેવ તારા ગળ્યા નગારા આકાશ નહીં ડેર્યા મોતથી ને પ્રતિસરે કર્યા નામા વર્યા અપસરા કર્યા સુરાપુરી વાસ. તેથી કવિતારા લલકારા મસાણે જાજવા કજુ કીર્તિ હાંભળી જ્યારે ખરા ખરી કાન આયા હરી બરોબરી તણા હેબ લેશ અંગે દેહ ધારી ફરી કરી દિયા તુરી દાન વડા ભાર થા રચાયા ખેલ કરું વારા પાંડવારા. આવી જે બગડાટી મંડી બોલવા, બાજુ તાળીઓની ધણનાટી મંડી બોલવા, બંદૂકોની ધાણી મંડી ફૂટવા. અને ઈ વખતે આ સૈયદનો દીકરો ઘોડાની માથે ચડી અને આજ જે બામણ બોર છે ઈ બામણ બોરના પાદરમાં જાતા ઈ બરાબર બેન આમ ભેટ ભેટા થઈ ગયા, પિંડારાના પાડની હાડે ભેટ ભેટા થઈ ગયા. અને પછી જે ધીંગાણું કર્યું છે એને માથેથી માથું ઉતરી ગયું.
અને ધડ ધીંગાણે ચડ્યું, માથેથી માથું ઉતરી ગયું, ધડ ધીંગાણે ચડ્યું, બે હાથમાં બે તલવાર્યું અને રમતો જાય છે, પણ હોશીલો રંગમાં રમે હોળી. આજ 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 જાણે હોશીલો હોળી રમતો હોય એમ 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 બગડાટી બોલતી જાય. અને ત્યાં માથું હજી આજ બામણબોરના પાદરમાં હજી આજે ઇસ્માઇલ શાહ પીરની દરગાહ કહેવાય છે, અને ઇસ્માઇલ શાહ પીરની એ જગ્યાએ માથું પડ્યું. અને ત્યાંથી આગે નીકળી એટલે ઠીકરિયાળા ગામ આવે છે. એ ઠીકરિયાળા ગામના પાદરમાં એનું ધડ પડ્યું છે, એક આંગળી રસ્તામાં પડી છે. આવું એક શરીર એક ગાયની માટે વારે ચડવા હાટું થઈ કે એમાં પોતાની વાલી ગાયું હતી, પોતાના આંગણામાં જેના માટે થઈ અને પોતે રાતને દિવસ ઉજાગરો કરી અને ઈ ગાની પોતે સેવા કરતા હતા. ઈ ગાય વહી ગઈ હતી અને પોતાના દાદા હજી આજે જીયાણામાં એની દરગાહ છે અને એના દાદાને ઈ ગાયના દૂધનું સંદલ ચડતું હતું. અમારે દૂધ સંદલ ચડે પીરે મુર્શિદને, અને ઈ સંદલ જે ચડતું હોય ને એ વધારે ભાગ ગાયના દૂધનું, વધારે ભાગ નહીં, ગાયના દૂધનું જ હોય. એ સંદલ ચડાવવા માટે ગાયનું દૂધ જ વપરાય છે સાહેબ. આવી હવે ઈ આજે એની હજી ત્રણ દરગાહ છે, ત્રણ જગ્યાએ. એક બામણબોરમાં દરગાહ અને બામણબોરથી નીચે આવી એટલે કુવાડવાના પાદરમાં એક દરગાહ છે ને એક દરગાહ એની જીયાણાના પાદરમાં છે, જ્યાં એનું ધડને લઈ આવી અને જીયાણાના પાદરમાં એમને દફન કરવામાં આવ્યા હતા. ત્યાં હજી આજે એમની એક જ શરીરની ત્રણ દરગાહ આ જો કોઈ આપી શકતો હોય ને તો એ ગાય માતા આપી શકે છે સાહેબ. આ ગાયનો આશીર્વાદ આપી શકે છે, ગાયની અંજલિ આપી શકે છે, ગાયની નજર આપી શકે છે. વર્ણવા પરમારની વાત કરી હતી તમે દરબાર, અડધી કામ કરી ભલામણ. વર્ણવો પરમાર લીધો, મને ગમ્યો બહુ, કારણ કે બાપુ અને સોરઠની રસ્તારી તો સોરઠની રસ્તાર છે. મેઘાણીજી એક નો થયા હોત ને તો અમે સાહિત્યકારો બધા મૂંગા થઈ ગયા હોત. મેઘાણીજી, કિશોરદાનભાઈ, ભાઈ કિશોરસિંહજી, મેઘાણીજી નો થયા હોત તો અમે સાહિત્યકારો મૂંગા થઈ ગયા હોત. રાજપૂતાનામાં જે પરાક્રમની વાતો કે આ બધી કોણ લઈ આવીને મૂકત, ચારણોની પરાક્રમની વાતો કોણ લઈ આવીને મૂકત બાપુ, આ બધી વાતોને કોણ લઈ આવીને મૂકત? આવી પ્રેમની વાતો, શૌર્યની વાતો, સમર્પણની વાતો, આ બધી કોણ લઈ આવીને મૂકત? ખાનદાનીની વાતો કે જેના ઉપર જગત આ જીવી શકે, આવી બધી વાતો આ કોણ લઈ આવી? આ જો તાકાત આ જો લઈ આવીને કોઈ આપ્યો હોય ને તો એ મેઘાણીજી સાહેબ. મેઘાણીજીએ જગતમાં લઈ આવી અને આવો ઇતિહાસ જગતમાં ઉજળો કરી દીધો. આવો વર્ણવા પરમારની વાત દેવાયતભાઈએ કરી, બહુ સરસ મજાની વાત કરી વર્ણવા પરમારની સાહેબ, કે જેનું મસ્તક દૂધ ધાવતું હતું, પણ આ તો સાહેબ પરમારોના પરંપરામાંથી હાલ આવતો હતો. ઇતિહાસ ખોલીને જોઈ લેવાની છૂટી. કોઈએ માથાના દાન કર્યા છે, કોઈએ માથાના દાન કર્યા છે.
ઈ જ કહું છું કે કોઈએ માથાના દાન કર્યા છે, કોઈએ ગૌના દાન કર્યા છે, પણ સિંહના દાન દેવા વાળા એ તો પારકરો પરમાર એક જ તે સાહેબ. આ હોય ને તો માત્ર ને માત્ર એક પારકરો પરમાર છે. અશ આપે કઈ અધપતિ અને દે ગજ કઈ દાતાર, પણ સાવજ દેમું સાવ ભલ તું પારકરા પરમાર. ઉજળે મોઢે દે મને તું પારકરા પરમાર. જમી દાન કે દે જબર અને લાલ વળું લીલાર, પણ સાવજ દેમું સાવ ભલ તું પારકરા પરમાર. આ રત્નુ શાખાના કવિ, વાત બહુ લાંબી છે, પણ ઈ પરમારોની કચેરીમાં આવી અને જો ઈ કહેતા હોય કે બાપ જગતમાં ઘણું બધું છે અને જગતમાં ઘણું બધું મળે છે, જગતમાં ઘણું બધું આપે છે, પણ મારે તો તારી પાસેથી સિંહનું દાન જોઈ છે. આ પેલા તો કરમદીના ઢુવા કરમદા હાટું થઈ અને આવ્યા હતા. એને કીધું, હળવદ મહારાજ સાહેબે કીધું હતું કે એવું કરો કે એને ના પાડવી પડે. પરમાર તો 24 ગામડીનો ધણી છે, નાનો એવો નાનો નાની નાની એક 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 નાની ચોવીસીનો ધણી છે, અને અમે આવડી મોટી સલ્તનત લઈને બેઠા છે, અમે અમારું નિયમ નથી પાળી શકતા. જામ સાહેબ થાકી ગયા હતા સાહેબ. જામ સાહેબે કીધું હતું કે અમે અમારું નિયમ નથી પાળી શકતા. જામે રોજ એક ઘોડો દેવાનો નિયમ કર્યો હતો અને હળવદ દરબારે એને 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 શણગારી દેવાનો નિયમ લીધું હતું. અને આ બાજુ સાહેબ, આ બાજુ આ પારકરા પરમારે એમ કીધું તું કે મારે આંગણે આવશે અને જે માગશે ને મારાથી બનશે એટલું હું એને આપીશ, હું એને ના નહીં પાડું સાહેબ. હવે આ જ્યારે છૂટવા માંડ્યા, જડિયો જંગલમાં વસે અને ઘોડાનો દાતાર, પણ તૂઠો રાવળ જામને અને હાંકી દીધો હાલાર. જામ સાહેબે લઈ અને કેસરસિંહજી બાપુને કીધું કે આ પરમારનું નીમ છૂટે એવું કાંઈક કરો. અને તે દિવસે આ રત્નુ શાખાના ચારણને સાહેબ તે દિવસે અહીંયા મોકલ્યા હતા. અને રત્નુ શાખાના ચારણ અહીંયા જે કીધું કે મને એક ગાડી કરમદાની ભરી દ્યો, અને એક ગાડી કરમદાની ભરી દીધી ઈ શેષાજી પરમારે. અને પછી કે બીજી ગાડી, કે બીજી વખત એક ગાડી મને જુવાની ભરી દ્યો, અને જુવાની ગાડી ભરી દીધી. એનું હજી પ્રમાણ છે, આપણા આખા સૌરાષ્ટ્રમાં હળવદની સીમમાં જેટલા જુવા છે ને દેવાયતભાઈ, એટલા ક્યાંય આપણને નહીં મળે સાહેબ. આ એનું પ્રમાણ પડ્યું છે. <laughs> મારા બાપ.